હાલો આપણે મંદિરે રમવા જઈએ. આપણે દોડતા દોડતા જઈ પેલા કોણ પૂગે છે જોઈવી.
હાલો જાય, બહુ મજા આવશે. હાલો પેલા પગે લાગી લઈ પછી ઘરે જઈ.
હાલો.
હે ભગવાન, અમારી દોસ્તીને કોઈની નજર ન લાગે.
અમારી દોસ્તી હંમેશા સહી સલામત રહે.
અમે ત્રણેય ભાઈબંધ નહીં પણ ભાઈઓની જેમ રહીએ છીએ.
હાલો આપણે ઘરે જઈએ.
હાલો.
ભાઈ રાજુ, આ ત્રણેયને હવે કાંક કરવું જોઈએ.
કાંક કરવું જોઈએ એટલે હું કઈ સમજ્યો નહીં ભાઈ.
આને બહુ પડે છે, આ ત્રણેય ભાઈઓની જેમ રહે છે, એને નોખા પાડવા જોઈએ હવે.
હા ભાઈ, તારી વાત સાચી છે. આનું કાંક કરવું જોઈએ. આને નોખા કઈ રીતે પાડશું?
તો તમારે આ ત્રણે નોખા કરવા છે એમને?
હા ભાઈ.
તો હું એક વાત કહું.
હા ભાઈ, કે ને.
અરે આમ ઓરા આવો અને મારી વાત ધ્યાનથી સાંભળો.
હા ભાઈ, બોલ ને.
એ ઓલો કરણ જો ને, એ હાવ ભોળો છે, અને સડાવ્યું તો કેમ થાય?
હમ એ કર્યા જેવું, પણ એને બોલાવો કોણ જાય?
તમે એની ઉપાધિ કરો માં, તમારો ભાઈ બેઠો છે ને. અત્યારે હાલો ઘરે જ આવી, કાલે મંદિરે જાય ને ત્યારે એની વાત.
હાલો ભાઈ હાલો.
હાલો ભાઈ હાલો. એ કરણ, સાંભળશો? તું ક્યાં જાશો?
હા ભાઈ બોલ ને જીગા, હું તો જાઉં છું મંદિરે દર્શન કરવા.
એ મંદિરે પછી જજે, પેલા તું અહીંયા એક વાત કરવી છે તને.
આય આય ભાઈ આય.
હા ભાઈ હા બેઠો, બોલ ને શું કામ છે?
કેવી તો ખરા, પણ તું વાત કોઈને કહેતો નહીં.
અરે ભાઈ તમે તો મારા ભાઈ જેવો છો, હું થોડો કોઈને કહું.
સારું તઈ સાંભળ, પેલા તું મને ઈ કે તારા ભાઈબંધ ક્યાં ગયા? આજકાલ કેમ તું એકલો રખડશો?
હે ભાઈ, ગોપાલ ને lalo કેમ નથી દેખાતા? ક્યાંય બહાર ગયા છે?
ના ભાઈ, એ બે મંદિરે મારી વાટ જોઈને બેઠા છે. અરે ભાઈ મારે ઉઠવામાં મોડું થઈ ગયું ને એટલે.
તારે ઉઠવામાં મોડું થયું એમ? વાત તો કાંઈક બીજી જ છે, પણ તને કઈ દેખાતું નથી.
રાજુ, તું કેવા શું માંગશો?
એમાં તને કહેવાનું શું હોય, તારી સામે જ છે, પણ તને કઈ દેખાતું નથી.
અરે ભાઈ રાજુ, તમે બધા કેવા શું માંગો છો હોય એ બધી માંડીને વાત કરો.
હા તો ભાઈ સાંભળ, પેલા ગમે ના તમે હારે જતા હતા ત્રણે, હવે કેમ ફેર છે? ગોપાલ ને lalo હારે જાય છે, તું કેમ એકલો જાશો?
લે ભાઈ, એમાં શું થયું? મારે મોડું ઉઠાય છે તો હું એકલો જાઉં છું, એ બે મંદિરે જઈને બેઠા છે મારી વાટે.
ના ના ભાઈ, એવું નથી, એ તો તને હારે નથી રાખવો ને એટલે, નકર તો તમે પેલા તણે હારે જ જતા હતા.
હા ભાઈ, અમે એને બેને વાત કરતા સાંભળ્યા હતા. એ એમ કહેતા હતા કે હવે અમને કરણ હારે મજા નથી આવતી, હવે આપણે એને એકલો મૂકી દેવો છે.
ને એમ પણ તને કોઈ દી ક્યાં હારે લઈ જાય છે ક્યાં?
ભાઈ હવે તને બીજું તો શું કેવું, એ કેવી કેવી વાતો કરતા હતા, અમારે તો સંભળાણું પણ નહીં.
ભાઈ એટલામાં તું સમજી ગયો કે પછી?
હા ભાઈ, હું બધું સમજી ગયો છું, પણ હવે મારે શું કરવું એ મને તમે કહો.
લે ભાઈ, હવે શું કરવાનું હોય, એ બે તને હારે નથી રાખતા તો એને નોખા પાડી દે.
હા ભાઈ, તારી વાત હાવ હાચી છે. હવે તું જો આ તારો ભાઈ કરણ શું કરે છે.
એ તો ભાઈ સાંભળ્યું ને એટલે તને કીધું, હવે તારે શું કરવું ને એ તને ખબર. હાલો એ આપણે ઘરે જઈએ.
હાલો ભાઈ હાલો.
લે ભાઈ કરણ, તું આવી ગયો?
કેમ ભાઈ એટલું બધું મોડું થઈ ગયું તારે?
એ બધી પછી વાત. ગોપાલ, તને ઘરે બોલાવ, તું પેલા ઘરે જા.
ઘરે તો હું પછી જઈશ, પેલા તું અહીં બે.
મારે બેવું નથી, હું કઈ નવરો નથી તમારી જેમ, મારે ઘણા કામ છે.
કેમ ભાઈ તું એટલો બધો ખારો થઈ ગયો અને ગોપાલ હારે તું આજ કેમ આમ વાત કરશો?
કાંઈ નહીં લાલભાઈ, તમે મારે હારે હાલો તો, મારે થોડું કામ છે તમારું.
સારું ગોપાલ, તું ઘરે જા, કરણ ને કાંઈક કામ છે ને તું એને હારે જાતો આવું.
ના ના લાલભાઈ, હાલો આપણે બે જઈએ અને કરણને જે કામ છે ને એ આપણે પતાવી દઈએ, પછી હું ઘરે જઈશ.
ના ના ગોપલા, તું રહેવા દે, મારે ખાલી લાલભાઈનું જ કામ છે.
સારું ભાઈ, તો તમે જાતા હો, હું ઘરે વયો જાઉં.
સારું ગોપાલ, અમે જાતા હો ભાઈ.
હા ભાઈ. અરે ભાઈ, એક વાત કહું તને?
બોલ ને ભાઈ.
અરે ભાઈ, તારા જેટલા વખાણ કરો ને એટલા ઓછા છે. તું ભાઈ બને પણ મારો મોટો ભાઈ સમાન છે, પણ મને બીક લાગે છે ક્યારેક આપણે નોખા પડી જવું તો મારું શું થાય?
અરે ગાંડા, તું શું વાત કરશો? નોખા અને આપણે ઈ કોઈ દી નો બને ભલા માણસ.
હમ આજે મને એકલો મૂકીને બે સોડા પીવે છે. ઓલા બધા કહેતા હતા ને હાવ હાસુ કહેતા હતા, મને યાદ પણ નથી કરતા.
ભાઈ, શું કરો છો?
આ જો ને એક શેડો બળી ગયો, સરખો કરું છું.
મારે થોડું કામ છે તમારું.
આ તાલે ઓલો સાંયે વ્યાજ ભાઈ, તડકે નથી વાત કરી, વાલી બાજુ વ્યાજ. હા ભાઈ કરણ બોલ, શું કામ હતું?
મેં વાત સાંભળી છે કે તું ગોપાલના કારણે તારા ભાઈઓ હારે નથી બોલતો, આ વાત સાચી છે?
ના ભાઈ, આ વાત હાવ ખોટી છે, પણ મેં એવું સાંભળ્યું છે તું અમારા કારણે તારા ભાઈ વારે નથી બોલતો.
હા લાલભાઈ, તે જે સાંભળ્યું ને એ હાવ સાચી વાત છે. તમારા બેયના કારણે હું મારા ભાઈઓ હારે નથી બોલતો.
પણ હું લેવા તું નથી બોલતો એ તો કે મને તું પેલા.
અરે તમે બે ભાઈઓ શું વાત કરો છો, મને કયો ને.
અરે ભાઈ, આ જો ને હું તમારે હારે રહું છું ને એટલે મારા ભાઈઓને ગમતું નથી.
અરે ભાઈ, એમાં મુંજાઈ હું ગયો છો? હાલ તારા ભાઈઓ પાસે જઈને આપણે એ વાતનું નિવારણ કરી અને સમાધાન કરી નાખશું.
અરે ભાઈ, સમાધાનની તું વાત ન કરતો. સમાધાન તો મારે આજે નથી કરવું ને કાલે નથી કરવું.
લે ભાઈ, સમાધાન કેમ નથી કરવું?
મને ભાઈઓનું કાંઈ નથી, મને ભાઈઓ કરતા આપણી દોસ્તી વધારે વાલી છે.
અરે ભરોસો રાખ દોસ્તી ઉપર, આપણી અલગ કરવાવાળા તો ઘણા બધા છે, પણ એક કરવા તો આપણી દોસ્તી જ છે, ભાઈઓ નહીં આવે.
સારું ભાઈ, તમે બે વાત કરો, મારે ઘરે મહેમાન છે ને તો હું દૂધ લઈને જાઉં. સારું હાલો, પછી મળ્યા.
હા.
લે ભોલા ભાઈ, તમે અહીંયા શું કરો છો?
કાંઈ ને રોહનભાઈ બોર ખાવા આવ્યો તો.
મારે તમને એક વાત કેવી છે, કહું?
બોલો ને ભાઈ.
હે ભાઈ, અમારી દોસ્તીના કારણે કરણ તમારે હારે નથી બોલતો, એ વાત હું હાચી છે?
અરે ના ભાઈ, એ વાત સાવ ખોટી છે. તને કોણે કીધું? હજી સવારે જ કરણ મારી સાથે હતો.
પણ ભોલાભાઈ, કરણ તો એમ કહેતો હતો કે અમારી દોસ્તીના કારણે એ તમારે હારે નથી બોલતો.
અરે ના ભાઈ, આ વાત સાવ ખોટી છે. અરે આ વાતનો વિશ્વાસ ન આવતો હોય ને તો હાલો આપણે બે મંદિરે જઈએ અને આ વાતને નિવારણ કરવી. અને મંદિરે ન જવું હોય તો કરણને મારી સામે લેતા આવો.
સારું ભાઈ, તો હું કરણને તમારી પાસે લઈને આવીશ.
અરે ગોપલા, આ બધી વાતનો ફેસલો થઈ ગયો હતો તો પછી તારે કરણના ભાઈ પાસે જવાની શું જરૂર હતી?
પણ બધી વાતની ફેસલો થઈ ગયો તો એ વાત હાચી, પણ એ આપણા બેયના કારણે એના ભાઈ હારે નથી બોલતો, તો એનું સમાધાન તો આપણે કરાવવું પડે ને.
હા, પણ જે હતું એ બધું આપણે ઘરે વાતચીત થઈ ગઈ હતી, તો તારે આ પાછળથી ક્યાં ઉખાડવાની જરૂર હતી? મને તો એવું જ લાગે છે તું ને ભોલો બે મળી ગયા હોય એવું.
પણ વાત મળવાની નથી, વાત સમાધાનની છે.
તારે જો સમાધાન જ કરાવવું હતું તો ઘરે હતા ત્યારે ન કહેવાય, આ બધું પાછળથી ઉખાડશો તે?
પણ મેં ત્યારે કીધું જ હતું સમાધાનનું, પણ કરણે ત્યારે ના પાડી.
હા, પણ એને ના પાડી તો તારે આ બધું ક્યાં કરવાની જરૂર હતી?
હા, એ બધી વાત હાચી, પણ આપણા લીધે જો ઈ એના ભાઈઓ હારે ન બોલતો હોય તો એનું સમાધાન કરાવવું એ આપણી ફરજ છે.
એ ભલે તને જેમ સારું લાગે ને એમ કર, તને ના પાડે તોય તે પાછળથી આમ કર્યું.
પણ આપણે હાસું ખોટું તો જાણવું પડે ને.
તારે આ બધી ક્યાં કરવાની જરૂર હતી? મેં તને સમાધાનની ના તો પાડી હતી.
પણ જો તું હાસો હો તો આપણે મંદિરે જવામાં શું વાંધો છે? અને મંદિરે ન જવું હોય તો એની પાસે આપણે રૂબરૂ થતા આવી.
તો ગોપલા, આપણી દોસ્તીની જ જોઈ શકતો એટલે આ બધું તું કરશો?
પણ એવું નથી, કરણ જો હાસો હોય તો મંદિરે આવવામાં એને શું વાંધો છે?
મેં તને ના તો પાડી હતી મારે એની હારે સમાધાન નથી કરવું.
અરે ગોપલા, તું કેમ સમજતો નથી? એને એના ભાઈ હારે સમાધાન નથી કરવું તો તું હું લેવા લપ ખોટી કરીશો? ગોપલા, આજથી તારી અને આપણી દોસ્તી પૂરી.
આજ પછી તું અમને બોલાવતો નહીં ને અમારે સામે પણ ન આવતો.
હા, અને અમારા નંબર પણ ડિલીટ કરી નાખજે.
અરે ગોપાલ, કેમ મૂંઝાઈ ગયો છો?
કાંઈ નહીં ભાઈ, હું આ જિંદગીથી હાવ કંટાળી ગયો છું. હવે તો મને જીવવા કરતાં તો મરવું વાલું લાગે છે.
અરે ગોપાલ, તું આવું બોલમાં, ભલે તારી દોસ્તી તૂટી ગઈ, બધું સરખું થઈ જશે.
હા, પણ તમને કેમ ખબર કે અમારી દોસ્તી તૂટી ગઈ છે?
આ બધું થવાનું હતું ને એ મને પહેલેથી જ ખબર હતી.
લે, તમે થોડા ભગવાન છો, તમને આ બધી ખબર હોય.
હા, હું ભગવાન જ છું.
હે, હું વાત કરો છો? તમે ભગવાન છો? કયા ભગવાન છો?
શ્રી કૃષ્ણ.
હમ, હાસુ તમે કૃષ્ણ ભગવાન છો?
હા, કૃષ્ણ ભગવાન છું.
પ્રભુ, મારે તમને એક વાત કહેવી છે. મારે કોઈ ભાઈબંધ નથી, શું તમે મારા ભાઈબંધ બનશો?
અરે ગોપાલ, હું તારી સાથે જ છું.
તો પ્રભુ હાલો તમને અમારા ગામનું મંદિર બતાવું.
હાલો.
લે પ્રભુ, અહીંયા મોર પીસ પડ્યું. લ્યો, હું તમારે માથે લગાવી દઉં, તમને બહુ મસ્ત લાગશે. લે, આ પ્રભુ ક્યાં આવી ગયા?
મારા દોસ્તોય મૂકીને વયા ગયા અને આ પ્રભુય મૂકીને વયા ગયા.
કા ગોપાલભાઈ, મેં કીધું તું ને બહુ ઘાટો સંબંધ ન રખાય, એક દિવસ ઈ સંબંધ બગડે.
વિયા ગયા ને એ તમને મૂકીને, ઈ બે એક થઈ ગયા ને તમે એકલા પડી ગયા ને.
બે એક થઈ ગયા તો એમાં શું થયું બેન? જે મળ્યું છે ને એની મજા માણો, જે ગયું છે ને એ આપણું છે જ નહીં.
ગોપાલભાઈ, આ દુનિયાનો નિયમ છે, જે જેવું કરે છે તે તેવું જ ભોગવે છે.
હા બેન, તારી વાત હાચી છે. કાંટાનો વાઘ કેમ કાઢો, એ તો એની જગ્યાએ જ હતો, આપણે પગ એના ઉપર મૂકી દીધો હતો. અરે બેન, ટાણે આવે ને એની જ કિંમત કરાય, બાકી મહાણે તો આખું ગામ આવે છે.
હા બેન, હવે શું કરું? ખોવાઈ ગયું હોત તો એને શોધી પણ લેત, આ તો બદલાઈ ગયું છે, એનું શું કરવું?
મોડી તો મોડી, આપણને એટલી તો ખબર પડી ગઈ ને. આપણે બધા માટે એટલા તો ખાસ નથી જેટલું આપણે વિચારવી સવી.
સારું ગોપાલભાઈ, તમે ઉપાધિ કરો માં. શ્રી કૃષ્ણ કહે છે કે ખોટું કરે એનું ટકતું નથી અને સાચું કરે એનું અટકતું નથી.
સારું ભાઈ, હવે અમે બે બેનું ઘરે જ આવી, અમારે ઘણું કામ છે.
અને હા ભાઈ, હવે કોઈ દિવસ કોઈ ઉપર આટલો ભરોસો ન કરતા.
અરે બેન, જાય એને જાવા દ્યો, લાખમાં લૂંટાયેલો હો હાટું રોવા ન બેહે.
સારું ભાઈ, હવે અમે જાવી.
હા બેન.
અરે ડોક્ટર સાહેબ, મારા ઘરવાળાને શું થયું?
હા ડોક્ટર સાહેબ, મારા ભાઈને શું થયું? તમે કેમ કઈ બોલતા નથી?
અરે બેન, આ ભાઈને લોહી ઘટી ગયું છે. આ ભાઈને લોહી ચડાવવું પડશે, પછી જ એ ભાનમાં આવશે.
ડોક્ટર સાહેબ, મારા ઘરવાળાને કયા ગ્રુપનું લોહી છે?
આ ભાઈને ઓ માઇનસ બ્લડ ગ્રુપ છે, એટલે આ ભાઈને ઓ માઇનસ બ્લડ ગ્રુપ ચડાવવું પડશે.
સારું સાહેબ.
અરે ભાભી, તમારે કે મારે એકઈને ઓ માઇનસ બ્લડ ગ્રુપ નથી. ગોપાલભાઈ અને કરણભાઈને ઓ માઇનસ બ્લડ ગ્રુપ છે, તો ગોપાલભાઈ સાથે તો ભાઈનો સંબંધ પૂરો થઈ ગયો છે, એટલે ઈ લોહી નહીં આપે. પણ કરણભાઈ સાથે પાકી દોસ્તી છે ને ભાઈને, તો ઈ લોહી આપશે. એટલે હું કરણભાઈ પાસે મદદ માંગવા જાઉં.
સારું મીરાબેન, તમે જલ્દી જાઓ ને કરણભાઈને બોલાવતા આવો.
હારું ભાભી, હું હમણાં જાઉં, બોલાવીને આવું.
હા હારું, જલ્દી આવજો.
હા હા.
કરણભાઈ, મારા ભાઈને.
ના હો ડોક્ટર સાહેબ, હું લોહી નહીં આપું. મારું શરીર તો તમે જોવો. હું લોહી આપું તો હું બીમાર ન પડી જાઉં? હું લોહી બોય નથી આપવાનો.
આલ્યો ડોક્ટર સાહેબ, પેલા તમે આ લોહી સડાવી દો.
અરે નર્સ, આ લોહી તમે ક્યાંથી લાયા?
એ બધી પછી વાત, પેલા તમે લોહી સડાવી દો.
ગોપાલ, મને માફ કરી દે. મેં તારી હારે બહુ જ ખોટું કર્યું. તારી એક પણ વાત ન માની. મને માફ કરી દે મારા ભાઈ.
અરે ભાઈ, એમાં માફી ન માંગવાની હોય. ભગવાન જે કરે એ ઠીક જ હોય.
અરે ગોપાલ, જે જોઈ જવા દે ભાઈ, મને માફ કરી દે.
અરે ભાઈ, તને તારી ભૂલ સમજાઈ ગઈ ને એટલું જ મારા માટે કાફી છે.
તો હા મિત્રો, તમને અમારી આ સ્ટોરી ઉપરથી એ શીખ મળે છે કે ક્યારે પણ કોઈ ત્રીજાની વાતમાં આવીને આપણી ભાઈ જેવી દોસ્તી તોડવી નહીં.
બાકી શ્રી કૃષ્ણએ તો કીધું છે, જે જેવું કરશે તે તેવું જ ભોગવશે. જય માતાજી.
જય માતાજી.
જય દ્વારકાધીશ.